નમસ્કાર મિત્રો, તારીખ છે ઓગણીસ નવેમ્બર બે હજાર ચોવીસને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં સતત મજબૂતાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. નાસિકમાં પણ ડુંગળીના ભાવ વધી રહ્યા છે. ગુજરાતમાં સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ એક હજારની સપાટી વટાવી ગયા છે. ડુંગળી બજારમાં મજબૂતાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. નાસિકમાં ડુંગળીના ભાવ છ હજારની સપાટી પર પહોંચ્યા હતા. ડુંગળી બજારમાં વેચવાલી ઓછી છે અને નવી ડુંગળી બજારમાં ડેમેજ માલ વધારે જોવા મળી રહ્યા છે. ડુંગળી બજારમાં ટૂંકા ગાળા માટે ભાવ મજબૂત રહે તેવી ધારણાઓ છે. નવી ડુંગળીની આવક વધતા હજી પંદરક દિવસનો સમય લાગી રહે લાગી શકે છે, જેના કારણે હાલ કોઈ મોટી મંદી થાય તેવા સંજોગો દેખાતા નથી. ગુજરાતમાં નવી આવકો આ સપ્તાહમાં થોડી વધે તેવી સંભાવનાઓ છે. રાજકોટમાં ડુંગળીની ચૌદ હજાર કટ્ટાની સામે ભાવની વાત કરીએ તો એકસો પિસ્તાલીસ રૂપિયાથી લઈને સાતસો ને દસ રૂપિયા. ગોંડલમાં ડુંગળીની ઓગણત્રીસ હજાર કટ્ટાની સામે ભાવની વાત કરીએ તો બસો રૂપિયાથી લઈને એક હજાર એક રૂપિયા. મહુવામાં લાલ ડુંગળીની વાત કરીએ તો જે પંદર હજાર ચારસો કટ્ટાની સામે ભાવની વાત કરીએ તો બસો રૂપિયાથી લઈને સાતસો ને પંચોતેર રૂપિયા. જ્યારે સફેદ ડુંગળીની વાત કરીએ તો સત્યાવીસો કટ્ટાની સામે ભાવની વાત કરીએ તો બસો એકસઠ રૂપિયાથી લઈને આઠસો ને બાર રૂપિયા જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી આજની લગતી ડુંગળીની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આ વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.